ફતેપુરા તાલુકાના જંગલ ખાતાના અધિકારીઓના પાપે પ્લાન્ટિંગનું કામ કરતા કર્મચારીઓની હાલત કફોડી. એક વર્ષથી વધુનો સમયગાળો થવા છતાં શ્રમિકોને નથી ચૂકવાયું વેતન. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં જંગલ ખાતામાં પ્લાન્ટિંગનું કામ કરતા શ્રમિકોનો પગાર ન ચૂકવતા હાલત કફોડી. ઘર ચલાવવું બન્યું મુશ્કેલ. ફતેપુરાના ગડરાના જંગલમાં છૂટક મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવતા શ્રમિકોને છેલ્લા એક વર્ષથી વેતન ન ચૂકવતા શ્રમિકોની હાલત કફોડી બની છે. મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવતા શ્રમિકોને ઘર ચલાવવું મુશ્કેલ બન્યું છે. ફતેપુરાના ગઢરાપુરા કૂપ નંબર 9માં વર્ષ 2024-25માં શ્રમિકો પાસે ઝાડો રોપવા માટે ખાડા કરાવી ઝાડો રોપવામાં આવ્યા હતા અને તેની જળવાણીના ભાગરૂપે તો રોપાનું વીડિંગ પણ કર્યું હતું અને જ્યારે આરએફઓ દ્વારા શ્રમિકોએ કરેલા ખાડા નાના લાગતા ફરીથી ખાડાને ઊંડા કરવા માટે પણ કહ્યું હતું અને ખાડા ઊંડા પણ કર્યા હતા, પરંતુ છેલ્લા એક વર્ષ ઉપરાંતનો સમયગાળો વીતી ગયો છે છતાં પણ જંગલ ખાતાના અધિકારીઓ દ્વારા વેતન ચૂકવવામાં આવ્યું નથી. જંગલ ખાતામાં ફોરેસ્ટર તરીકે ફરજ બજાવતા ફોરેસ્ટરને પણ વેતન માટે અનેક વખત રજૂઆત કરી હતી, છતાં પણ શ્રમિકોને વેતન ચૂકવવામાં આવ્યું નથી. જ્યારે શ્રમિકો દ્વારા અંગે અનેક જગ્યાએ આ બાબતે રજૂઆત કરી છે, છતાં પણ કોઈ યોગ્ય નિકાલ ન આવતા શ્રમિકોએ મીડિયાનો સહારો લીધો અને વેતનને લઈ સરકાર સુધી અવાજ પહોંચે અને વહેલી તકે તેઓને વેતન ચૂકવાય તેવી માંગ કરવામાં આવી રહી છે. Reporter Magan Damor, Gujarat Crime News, Fatepura.
કૂપ નંબર 9માં 8,880 ખાડા નવા કર્યા. એના પછી અમે ફરી ઝાડા ચોમાસાનો ટાઈમ આવ્યો એટલે ઝાડા રોપવાનો ટાઈમ આવી ગયો, એટલે ઝાડા રોપ્યા. એને ઝાડા રોપ્યા પછી અમે ફરી પાછા ગોડ આવ્યો, ગોડ કર્યો. અમે ગોડના પૈસા પૂરા અમને મળ્યા નથી, ખાડાના પૈસા પૂરા મળ્યા નથી અને ફરી પાછો ખાડા નાના પડે છે એવું કરી અમને ફરીવાર બીટગઢ સાહેબે અમને ફરીવાર ગોડ કરાવડાયો. એ ગોડના પણ અમને પૈસા આપ્યા નથી આજ સુધી. અત્યારે હોળી દિવાળીએ પૈસા આપે, દિવાળીએ નહીં આપે, હોળીએ પૈસા અમને નથી આપ્યા. અત્યાર સુધી અમે રખડીએ છીએ. અને અમે અમારા વોચમેન છે, અમારા ગામનો છે, એના જોડે કામ કર્યું હતું, એને કામ કરાવ્યું હતું, તે એને પૂછવા જઈએ તે આગળથી પૈસા નથી આવ્યા એમ કરીને અમને એ પણ ના પાડે છે. અને એ ખરેખર વાસ્તવિક એમની પાસે પૈસા આવે તો અમને આપે ને, ક્યાંથી આપે? એટલે અમારે પૈસાની જરૂર છે, અમારે ખાવા પીવાના ફાફા પડે છે.
નામ તમારું?
મારું નામ પારસિંહભાઈ સોળુભાઈ, ગામ ગઢરા.
2024-25ના ખાડા 8,880 ભાભોર સાહેબે મને મુહૂર્ત કરાવી. એમની એ સાહેબની ફોરેસ્ટર હતા, એમની બદલી થઈ ગઈ, સુખસર ગયા અને પછી પછી મને કલ્પેશ હાથ કરીને સાહેબ આવ્યા બીડગાર્ડ, એમને 8,800 ખાડા મેં પૂરા કરેલ છે. એ પૈસામાંથી મને પૈસા પૂરા આલેલ નથી અને 17,000 રૂપિયા આપેલ છે. એ અને 17,000 મેં મજૂરીને ચૂકેલ છે. અને આરએફઓ પરમાર સાહેબને મને ઝાડા રોપતી વખતે કીધું કે હું પૈસા આપીશ, પણ આજ સુધી મને પૈસા આપેલ નથી. અને વીડિંગના પૈસા એક વીડિંગ કરાવી ને એક વીડિંગના પૈસા આપેલ છે અને બાકીના પૈસા આપેલ નથી. આ વીડિંગના પૈસા ના આપે તો મજૂરો મારો ઘરના ગોર પાડે છે. અને આખરે મારે પાટવેલ મને ફેરા કરાયા, એ પણ પૈસા બાકી છે. એ પૈસા મને હોળીના બંદોબસ્તમાં મને 10,000 રૂપિયા આપેલ છે અને મજૂરોના પૈસા આપેલ નથી. એના પછી અને અમને પૈસા માંગવા જતાં અમને ના પાડે છે કે જો પૈસા વધારે માંગીશ અને તો તને હું કાઢી માંડીશ. આરએફઓ પરમાર સાહેબ બોલે છે અને કલ્પેશ કે તને પણ હું ઘેરે કાઢી બોલીશ. અને જે કલ્પેશ સીધો મા બેનને ગાળો બોલે છે. એટલે મારે આના માટે આ પગલાં ભરવા પડે છે. પારગી પાથુભાઈ ભૂરાભાઈ.
તમારો હોદ્દો શું છે?
વોચમેન.